હું મુસ્તાક શેખ ઇસ્માઇલભાઈ શેખ, વડોદરા શહેર મુસ્લિમ ધોબી સમાજનો પ્રમુખ છું અને અમે આ વર્ષે અમારા ધોબી સમાજમાં એજ્યુકેશન વધે અને એજ્યુકેશનમાં સારી રીતે છોકરાઓ ભણે એ માટે અમે પ્રોગ્રામ કર્યો છે. અને એ પ્રોગ્રામમાં અમે બુક વિતરણ અને નાની મોટી ઇનામની વહેંચણી કરી રહ્યા છે. અને અમારો એમ એ છે કે અમારા જે નાના નાના છોકરાઓ છે, જે બાળકો છે, તે સારી રીતે ભણીએ અને એના માટે એમને ઇન્સ્પાયરેશન મળે એના માટે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે અને અમે આગળ પણ આ પ્રોગ્રામ કરતા રહીશું એવી અમારી ઈચ્છા છે.
સમાજ, ધોબી સમાજ, છોટી જમાતના અમે આ પ્રોગ્રામ કરીએ છીએ અને અમારા પ્રમુખ શેખ મુસ્તાકભાઈ અને એમની આગેવાનીમાં અને અમારા ઉપપ્રમુખ ધોબી લાલાભાઈ ફતેગંજવાલા ઘાટવાલા, એને એમની આગેવાનીમાં અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. અને અમારો જે મકસદ છે કે અમારો ધોબી સમાજ, એનું જે સમાજનું જે ભણતર છે તે આગળ વધે અને કારકિર્દી બને અને અમારું પણ એવું નામ રોશન થાય જે બીજી સમાજમાં લોકો આગળ વધે છે, જે ડૉક્ટર, એન્જિનિયર અને યુપીએસસી, આઈપીએસ બને છે, એવું અમારું પણ એમ છે કે અમારું સમાજ પણ આગળ વધે એવી અમારી ઈચ્છા ધરાવી છે અને એવી અમારી સોચ છે અને એવી અમારું એમ છે. Thank you, ધન્યવાદ.
इंसानियत की तरफ जो पहला मैसेज आसमान से हज़रत जिब्राइल के वास्ते से भेजा, वो ये नहीं था कि चोरी मत करो, वो ये नहीं था कि ज़िना मत करो, वो ये नहीं था कि जुआ मत खेलो, वो ये नहीं था कि माँ बाप को सताना बंद कर दो, बल्कि सारी बुराइयां हो रही थी, उसके बावजूद सबसे पहला जो मैसेज आया वो था इकरा बिस्मी रब्बिकल लज़ी खलक, कि दुनिया में बसने वाले लोगों, इल्म हासिल करो, एजुकेशन हासिल करो। अलबत्ता एजुकेशन हासिल करने में कुरान ने मुझे और आपको इस बात का मुकल्लफ नहीं किया।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।